કેમ પ્રધાનજી?
ક્યાં આયેલા જોત તું અત્યારે લગન?
હા બાપુ.
આજની રાત કેમ રહી?
હા બાપુ, એવી નીંદર આવી, વાત જ ન પૂછો. મજા ખાઈને તો ઊભો ન હોય કે બચ્ચા વાત.
બરોબર.
પણ જુવાન સારું કામ કરી ગયો હો બાપુ. કહેતા ને હો કાંઈ પણ. આમ રાખજો, આમ રાખજો.
અરે મહારાજ, જય સોમનાથ.
જય સોમનાથ હરપાલને જય સોમનાથ.
અરે મહારાજ, આલ્યો આપના હથિયાર અને આ નોકરી મને નહીં ફાવે.
અરે હરપાલને, હથિયાર મૂકવાનું કારણ?
અરે મહારાજ, તો આપ મને એ કહો કે માણસને તો માણસ સાથે વેર હોય છે, પણ આ બાબરાને અને તમારે સાનો વેર છે?
હા હરપાલદે, એ વાત તને જણાવવાનું હું ભૂલી જ ગયો. એ બહુ લાંબી વાત છે હરપાલદે.
અરે મહારાજ, શું વાત છે મને કહો.
તો સાંભળ હરપાલદે, મારા રાજની અંદર માને તો જસો ગોર, કોણ કે મારો બાળપણનો મિત્ર.
બરોબર છે.
અરે હરપાલદે, દારૂના નશામાં ભાન ભૂલી અને મિત્રની બેન ઉપર મેં હીણી નજર કરી.
અરે મહારાજ, ધિક્કાર છે તમને કે પ્રજા માથે નજર વગાડી અને તમે રક્ષણ નહીં પણ ભક્ષણ કરવા બેઠા છો મહારાજ. પછી શું થયું એ કહો.
બરોબર છે હરપાલદે. પછી મારે અને જસા ગોરને ઘમસાણ યુદ્ધ થયું. એ યુદ્ધની અંદર જસા બેનની મેં બેન મરાણી હરપાલદે.
અરે શું કહો છો મહારાજ, એક સ્ત્રીની જાત અને એને તમે મારી અને બ્રહ્મ હત્યાનું પાપ લઈને બેઠા છો. અરે મહારાજ, ધિક્કાર છે તમને મહારાજ, ધિક્કાર છે.
બરોબર છે હરપાલદે. સાંભળ હરપાલદે, જસા બેનની બેન મરાણી, બીજું ઘમસાણ યુદ્ધ થયું. એ યુદ્ધની અંદર જસો ગોર પોતે મરાણો અને મરતા મરતા જસો ગોર બોલતો ગયો કે મરતા કાંઈ ન કરી શક્યો, પણ ભૂત યોનિમાં જઈ અને બાબરા નામનું ભૂત બની અને મારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીવા આવશે.
અરે મહારાજ, એક તો તમે સ્ત્રીની જાત એની હત્યા કરી અને ઉપર જતા બ્રાહ્મણનો દીકરો એને તમે મારી નાખ્યો. અરે મહારાજ, બે બે બ્રાહ્મણના પાપ લઈ અને તમારા માથે ભરો છો. અરે ધિક્કાર છે મહારાજ, તમને ધિક્કાર છે. પછી શું થયું મહારાજ?
અરે હરપાલદે, એ બાબરા નામનું ભૂત મેઘલી રાતે અહીંયા આવે છે અને અમને હેરાન કરે છે.
બરોબર છે મહારાજ.
અરે હરપાલદે, જોઈ જશો કોણ એની બેનની પાછળ પ્રીત એનીમાં જઈ અને વેર લેવા માટે તૈયાર હોય તો સાંભળ હરપાલદે, તે પણ મારા ઘરેથી ઠકરાણાની જીભના મને બેન માન્યા છે. તો હરપાલદે, રાજનું રખેવાળું કરવું એ તારો ધર્મ છે.
અરે બરોબર છે મહારાજ, માટે આપ ખુશીથી જઈ શકો છો. આ હરપાલદેની ચોકી શીર છે.
બરોબર છે હરપાલદે.
હા બાપુ, જવા ન દેતા હો, ભરાઈ રહ્યા છે, ખબર હે ને?
હવે નકુસા માંગણી આવી ગઈ, ક્યાંય ન જાય.
હા, એ આપણે હવે આરામ જ કરવાનો.
અરે ચોકી કરતા કરતા તો હું પણ થાકી ગયો છું અને ભૂખ પણ લાગી છે, માટે રાત્રિનો સમય છે એટલે મહેલમાં જવાય નહીં. જો કોઈ જોઈ જાય તો મહારાજના કાન ભભેરે. માટે લાયક એક શિકાર કરી અને પછી જમું. અરે શિકાર તો મળી ગયો છે, પણ આને કાચો ખવાય નહીં, માટે લાય સામેની સીતા દેખાય છે તો ન્યા જઈ અને શિકાર પાકવી પછી ખાઓ. અરે આ શિકાર તો પાકી ગયો છે, પણ મારે નેક અને ટેક છે કે ભૂખ્યા ભોજન લેવું નહીં, તો માટે લાવ કોઈને સાથ પાડું, જો હશે તો આવશે જમવા. અરે છે કોઈ હાજર? આ હરપાલ તેને જમાડવા માંગે છે. અરે છે કોઈ હાજર? તો હરપાલ જમવાનું આમંત્રણ આપે છે.
અરે હું ભૂખી છું, મને જમાડો.
અરે આ શું કોઈ સ્ત્રીનો અવાજ? અરે લાવ પાછો એક હાથ પાડો, જો હશે તો આવશે. અરે છે કોઈ ભૂખ્યું? આ હરપાલ તેને જમવાનું આમંત્રણ આપે છે.
અરે હરપાલ, મને જમાડ, હું ભૂખી છું.
અરે હા, જે હોય તે લાવ. તો લંબાવો તમારો હાથ એટલે તમને એ ભાગનો જમવાનો આપો.
આ હું તો ભલો આવી દઉં અને ઓલા દાતાણિયાને રામ નહીં થાય. પણ આ તો રાજા કરે ભાઈ તારા બેસણા. અરે રે મારી ખમકારી ખોડિયાર. અરે હવે તમે નિરાંતે ભોજન કરો અને આ ત્રણ ભાગનું ભોજન વધ્યું છે તો હું પણ નિરાંતે ભોજન કરું.
અરે નહીં હરપાલ, હજી હું ભૂખી છું, માટે મને જમાડ.
અરે હા, લંબાવો તમારો હાથ એટલે એક ભાગનું હજી ભોજન આપું. આ રમતા ભમતા તારા સોરુડા, રમતા ભમતા તારા સોરુડા ને કોક દી આધાય જાય, તેની પાછળ ભગવતી જાય. અરે રે મારી ખબરું લેવાની ખોડિયાર. અરે હા, તો આ બીજા ભાગનું ભોજન તમે જમો, માટે મને પણ ભૂખ લાગી છે તો હું પણ ભોજન કરી દઉં.
અરે નહીં હરપાલ, હું હજી ભૂખી છું, માટે મને તું જમાડ.
અરે હા, આલ્યો, આ ત્રીજા ભાગનું પણ ભોજન આપી દઉં છું. લંબાવો તમારો હાથ. એ ધીરે આ ગદરીએ તો ખાટમાં અને ઓલો હૈયું રે હાથમાં. હવે કેજો કેજો એકવાર, અરે રે મારી ચાઉંડ ને કરે યાદ. અરે હા, હવે આ એક ભાગનું ભોજન વધ્યું છે તો એ હું કરી લઉં, કારણ કે ભૂખની વેદના તો કોઈ ભૂખ્યો માણસ જ સમજે. માટે મને ભૂખ લાગી છે તો લાય માટે હું જમી.
અરે હરપાલ, મને જમાડ તું, હું હજી ભૂખી જ છું.
અરે હા, આલ્યો, આ એક ભાગનું ભોજન વધ્યું છે એ તમને આપી દઉં છું. એ ધીરે આ ખોજ મારી ભેળી લેજે અને લોબોરિયારી રાખજે મારી લાજ. પણ રાજા કરે તારા બેસણા, અરે રે મારી ખમકારી ખોડિયાર. અરે જેટલું હતું એટલું તો તમને આપી દીધું, હવે ભોજન ક્યાંથી લાવું?
અરે હરપાલ, હું ભૂખી છું, માટે તું ગમે તેમ કરી મને જમાડ, નહીતર કહી દે મારી ટેક ગઈ.
અરે નહીં નહીં, મેં તમને જમવા બોલાવ્યા છે, માટે ભૂખ્યા તમને નહીં ઉઠાડું. તો માટે લાવ મારું મસ્તક કાપી અને આપને ખબર પૂજા કરાવો.
હા હા, તારું માંસ પણ ચાલશે, માટે મને જમાડ. અરે હરપાલ, તારું માંસ પણ ચાલશે.
અરે હા, તો લ્યો આ મારું મસ્તક અને આપના કમર પૂજા કરાવો. જય જોગમાયા.
અરે થોભી જા હરપાલ, હું સાક્ષાત જોગણીનો અવતાર છું, તારા પર પ્રસન્ન થઈ છું, માટે માંગ માંગ હરપાલ.
અરે આપ જો મને માંગવાનું કહેતા હોય તો પેલા મને વચન આપો.
અરે હરપાલ, તને મારું વચન છે, માટે માંગ.
અરે તો આપ મને વરો.
અરે હરપાલ, આ તે શું માંગ્યું? હું સાક્ષાત આદ્ય શક્તિનો અવતાર, જોગણીનો અવતાર, જોગણી કોઈને વરે નહીં, માટે.
અરે તો કહી દો કે વચન વિફળ ગયું.
અરે નહીં હરપાલ, મેં તને વચન આપ્યું છે, માટે તો સોનપુરી પ્રતાપસિંહ સોલંકીને ત્યાં મારો અંશ મોટો થઈ ગયો છે સખ્તબા, તો ઈ તને વરસે, પણ એની માટે તારે પણ મને એક વચન આપવું પડશે.
અરે આ મારું વચન છે.
અરે તારે મને પૂછ્યા વગર કઈ કાર્ય નહીં કરવાનું અને જગતમાં જાહેર થશે તેથી આપણા સંબંધ પૂરા થશે.
બરોબર છે.
અરે હરપાલ,
અરે કહો.
અરે તમને કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તે મને તમે કહી શકો.
અરે દેવી, મૂંઝવવામાં તો એક જ પ્રશ્ન છે કે જ્યારથી કરણજી વાઘેલાએ મને ચોકી આપી છે ત્યારે રાત્રે બાબરા નામનું ભૂત આવી અને મને મૂર્છામાં નાખીને ચાલ્યું જાય છે, તો આનો કોઈ રસ્તો હોય તો કહો.
અરે હરપાલ, આનો રસ્તો એક છે. ભૂતની શક્તિ ત્રણ પોર સુધી હોય છે, માટે ચોથા પોરે ભૂતની શક્તિ ઘટી જાય છે, ત્યારે તેની ચોટલી કાપી ત્યારે તો બાબરો ભૂત તમારા તાંબે થઈ જાય છે.
અરે બરોબર છે દેવી. તો માટે અત્યારે નોકરીનો સમય થઈ ગયો છે, તો લાવો હું નોકરી જાઉં.